સુરતમાં ગણેશ ઉત્સવની ઉજવણીમાં આ વખતે હિન્દુ મુસ્લિમ ભાઈચારો ખીલ્યો હોય તેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. શહેરમાં કોમી એકતાની મિસાલ બની રહી છે, ત્યારે આ ખાસ ઘટનામાં મુસ્લિમ સમાજ દ્વારા ભાજપના પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલનું સન્માન કરવામાં આવ્યું હતું. સુરતમાં ગણેશ ઉત્સવની ઉજવણીમાં આ વખતે હિન્દુ મુસ્લિમ ભાઈચારો ખીલ્યો હોય તેવું દ્રશ્ય જોવા મળ્યું છે. શહેરમાં કોમી એકતાની મિસાલ બની રહી છે, ત્યારે આ ખાસ ઘટનામાં મુસ્લિમ સમાજ દ્વારા ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના પોલીસ કમિશનર, શહેરના મેયર તેમજ મુસ્લિમ સમાજના અગ્રણી કાદિર પીરઝાદા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ વાત એ રહી કે મુસ્લિમ સમાજના સભ્યોએ હિન્દુ ભાઈઓને શ્રી ગણેશ ચતુર્થીની શુભકામનાઓ પાઠવી હતી અને ભાઈચારા તથા શાંતિના સંદેશો આપ્યા હતા. અનુષ્ઠાન દરમિયાન હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયના લોકો સાથે મળીને ગણપતિ બાપ્પાની આરતીમાં પણ ભાગ લીધો હતો અને સાંસ્કૃતિક એકતાનો સંદેશ સંસાર સમક્ષ મૂક્યો હતો.
આજે ગણેશ વિસર્જન યાત્રા surat શહેરમાં નીકળી રહી છે અને પરંપરા મુજબ surat શહેરની કોમી એકતાના પ્રતીક રૂપે ચોક બજાર ચાર રસ્તે તમામ આગેવાનો, મુસ્લિમ સમાજના, બીજા સમાજના, રાજકીય, અહીંયા ચોક બજાર ચાર રસ્તે ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અને હિન્દુ મિલન મંદિરના સૂત્રધાર અમરીશ આનંદ મહારાજનું પ્રતીક રૂપે સ્વાગત કરીએ છીએ. એમની સાથે ગણેશ યાત્રાનું સ્વાગત કરીએ છીએ અને અહીંયાથી ભાઈચારાનો સંદેશ બધા ભેગા થઈને આપવાની કોશિશ કરીએ છીએ, જેથી કરીને આજે 85-80 હજાર, 85,000 ગણપતિ અને લાખો માણસો surat શહેરના આજે રસ્તા પર છે, તહેવાર ઉજવી રહ્યા છે. એ તહેવારમાં બધા પ્રેમથી ખભે ખભા મિલાવીને ઉજવે અને શહેરનું એકતાનું વાતાવરણ, કોમી એકતાનું વાતાવરણ બની રહે. આપણું શહેર દેશમાં એનું નામ છે, એનું નામ હંમેશા ઉજ્જવળ રહે, એને કારણે અહીંયા બધા આ મહેનત સ્વાગત કરે છે. આજે અહીંયા પોલીસ કમિશનર સાહેબ માનનીય શ્રી આર પાટીલજી, માનનીય અરવિંદભાઈ, માનનીય mayor, standing committee chairman Paresh Patel અને ખાસ કરીને પોલીસ કમિશનર શ્રી માનનીય ગેહલોત સાહેબ, જોઈન્ટ કમિશનર શ્રીઓ, આ બધાએ ભેગા થઈને surat શહેરમાં એમનું સ્વાગત કર્યું. એક શાંતિનો, એકતાનો, ભાઈચારાનો માહોલ છે અને અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે આ તહેવાર આજે ખૂબ સારી રીતે જાય અને આવતીકાલે ઈદે મિલાદુન નબીનું જુલુસ જે નીકળવાનું છે, જે ખૂબ સારી રીતે નીકળે અને ભાઈચારાનો સુરતનો માહોલ બની રહે. Thank you.
Bureau report, Janadesh news.